એકમ પાંચ. તમે સાપથી ડરો છો કે? જયંતભાઈ પટેલ. જયંતભાઈ મોહનલાલ પટેલનો જન્મ ધંધુકા તાલુકાના હરિપુરા ગામમાં ઈસવીસન ઓગણીસો ચાલીસમાં થયેલો. તેમનું મૂળ વતન ધંધુકા તાલુકામાં ભડિયાદ હતું. તેમણે ગુજરાત વિદ્યાપીઠના મહાદેવભાઈ દેસાઈ સમાજ સેવા મહાવિદ્યાલયમાં ગુજરાતીના અધ્યાપક તરીકે સેવા આપેલી. વાર્તા સાહિત્ય ઉપર તેમણે કેટલું કામ કરેલ છે. જગતમાં મનુષ્યની જેમ બીજા જીવો પણ અસ્તિત્વ ધરાવે છે. દરેક જીવની આગવી વિશેષતા હોય છે. આ એકમમાં સાપ વિશેની રસપ્રદ માહિતી આપવામાં આવી છે. સમાજમાં સાપનો ડર સામાન્ય રીતે સૌમાં જોવા મળે છે. સાપ વિશેની કેટલીક ખોટી માન્યતાઓ પણ આ માહિતી લેખ વાંચવાથી દૂર થાય છે. આ એકમ રસપ્રદ સંવાદ રૂપે રજૂ થયો છે, તેથી વાંચવામાં આનંદ આવે છે. એકમ સમજૂતી. નાની સોનલ ટીકી ટીકીને જોઈ રહી હતી. ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આડેખતા હતા. પાસે પૂજાની સામગ્રી પડી હતી. ભાભી આ શું કરતા હશે? સોનલને અચરજ થયું. એ તો દોડી ગઈ બા પાસે. બા, બા, આ ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આડેખે છે? સોનલ, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો ભાભી શું કરે છે તે, પછી આવીને મને કહે. સોનલ તો પાછી ગઈ. ભાભીએ ઘીનો દીવો પેટાવ્યો હતો. કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. સોનલને કુલેર બહુ ભાવતી. એના મોંમાં પાણી આવ્યું. સોનલ પાછી બા પાસે ગઈ, માંડીને વાત કહી. બા, કોઈ દિવસ નહીં ને આજે આ ભાભી આમ કેમ કરે છે? સોનલે પાછો સવાલ કર્યો.
સોનલ, આજ શ્રાવણ માસની અંધારી પાંચમ. આજે નાગપંચમી. ભાભી નાગ દેવતાની પૂજા કરશે. આજે એ એકટાણું કરશે. ગઈકાલનો કરેલો બાજરાનો રોટલો એકવાર ખાશે. બા, ભાભી એમ શું કરવા કરે છે? એ નાગપાંચમનું વ્રત છે. બા, નાગ કરડે તો તો મરી જ જવાય ને? એ આપણને સુખી કેવી રીતે કરે? ભાભીને કહેજે સાંજે તને નાગપાંચમની વાર્તા કહેશે. ના બા, મારે સૂતી વખતે નાગની વાર્તા નથી સાંભળવી. મને રાતે બીક લાગે. મારા બહેન કહેતા હતા કે સાપ તો ઉંદરને ખાઈ જાય ને ઉંદરનું ઘર પણ પચાવી પાડે. ખોદે ઉંદર ને ભોગવે ભોરિંગ. ખરું ને બા? શું ખરું સોનલ? કહેતા ભાઈ મેડીએથી નીચે ઉતર્યા. રામુ બેટા, સોનલને આ નાગની વાત જરા સમજાવજે. બાને થયું, હાશ, આ સોનલ પૂછી પૂછીને મારો દમ કાઢત. સોના, તારે શું પૂછવું છે? ભાઈ, મારા ભાભી આજે નાગનું ચિત્ર આડેખે ત્યાં ઘીનો દીવો કરે ને પછી કુલેરનું નૈવેદ્ય ધરાવે, એ કેમ? નાગને બદલે ઉંદરનું ચિત્ર આડેખે તો શું થાય? સોનલ, નાગપંચમીના વ્રતની કથા ખાસી મોટી છે, પણ હું તને એ કથા નહીં કહું. એ તો ડુંગર ખોદીને ઉંદર કાઢવા જેવું આજે લાગે. હું તને નાગ વિશે બીજી વાતો કહીશ. પણ ભાઈ, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. સોનલ, વાત ખરી છે, નાગ ઝેરી હોય છે, પણ બધા સાપ નાગ નથી હોતા ને બધા સાપ ઝેરી હોતા નથી. આપણા દેશમાં આશરે બસો ને સોળ પ્રકારના સાપ છે. અમારા બહેન નળ દમયંતીની વાર્તા કહેતા હતા, તેમાં કર્કોટક સાપની વાત આવે છે. અને ભાઈ, જળ કમળ છાંડી જાને બાળા એ કવિતામાં પણ કાળી નાગનું નામ આવે છે. એ બધી સાપની જાતો જ હશે ને?
સોનલને થયું કે એ પણ સાપ વિશે કંઈક જાણતી હતી. ને સોનલ, શેષશાયી વિષ્ણુનું ચિત્ર જોયું છે ને? અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક, કાલિય વગેરે પણ સાપની જાતો જ છે. સોનલ બહેન, ભાભી ટહુક્યા, મેં તમને પરીક્ષિત રાજાની વાત કહી હતી એ યાદ છે ને? એમાં તક્ષક નામનો સાપ પરીક્ષિત રાજાને કરડ્યો હતો ને? હા ભાભી, પણ તેથી તો પરીક્ષિત રાજા મરી ગયા હતા. મને એટલે જ સાપની બીક લાગે છે. પણ સોનલ, બધી જ જાતના સાપ ઝેરી નથી હોતા. એ તો આપણે સાપને ઓળખતા શીખીએ પછી ડર ન રહે. ભાઈએ સોનલને હિંમત આપી. ને અજગરની વાત સાંભળી છે ને? અજગર સૌથી વધારે લાંબો અને તે વજનમાં પણ સૌથી વધારે છે. ક્યારેક તે આશરે આઠ મીટર લાંબો, દોઢસો કિલો વજનનો હોય છે. નાનામાં નાનો સાપ બારથી તેર સેન્ટીમીટરનો હોય છે. સાપનું સરેરાશ આયુષ્ય પચીસ વર્ષનું ગણાય છે. એના રંગો તો વિધ વિધ હોય છે. એની ત્વચાના તરે અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે. સાપની કાચડી તે જોઈ છે ખરી સોનલ? ના ભાઈ, હજી સુધી જોઈ નથી. પણ એકવાર અમારા બહેન એમ કહેતા હતા કે સાપ કાચડી ઉતારે એમ ગોપીચંદ રાજાએ વૈભવનો ત્યાગ કર્યો. ત્યારે સાપ કાચડી ઉતારે એમ એટલે શું એ પૂછવાનું મન થયું હતું, પણ પૂછ્યું ન હતું. હે બાઈ, એ શું તે? મુંબઈમાં હાફકિન ઇન્સ્ટિટ્યૂટ છે. ત્યાં સાપનો સાપના ઝેરનો અભ્યાસ થાય છે. સાપ કરડે ત્યારે એનું ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન ત્યાં તૈયાર થાય છે. ત્યાં સાપ કાચડી કેમ ઉતારે છે એનું નિરીક્ષણ કરવામાં આવે છે. બોતેરથી બસો દસ દિવસના ગાળે સાપ કાચડી ઉતારે છે. સાપ પૂરેપૂરી કાચડી ઉતારી ન શકે તો તે માંદો પડી જાય છે. ભાઈ, ખરી મજા, એને તે નવા નવા કોટ પહેરવાના મળે. સોનલ, નાગને મૂછે હોય નહીં?
સોનલ વિચારમાં પડી. ભાભી એની વહારે ધાયા. હા સોનલ બહેન, સાપ ઘરડો થાય ત્યારે એને મૂછ ફૂટે છે. અરે, એ બધી વાત ખોટી છે. સાપને મૂછ ફૂટતી જ નથી. એના શરીરે વાળ જ હોય નહીં. તમારા જેવા ભોળાને લોકો આમ જ છેતરી જાય. નાગના મણીની વાત
સોનલબહેનને કહો ને.
ભાભીએ કહ્યું. નાગને વળી મણી કેવો? એ પણ પેલી મૂછોના જેવી જ બનાવટી વાત છે. સાપ દૂધ જ પીએ છે, એ એવી જ વાત છે. સાપ દૂધ પીએ છે ખરો, પણ તે જેમ પાણી પીએ એમ. એકલું દૂધ જ એનો આહાર નથી. સાપ કંઈ શાકાહારી નથી. ઉંદર મળતો હોય તો એ દેડકું ખાય નહીં, ને દેડકું મળે તો દૂધને અડે નહીં. હા હા ભાઈ, સાપે છછુંદર ગળિયા જેવું થાય એવી કંઈક વાત અમારા બહેન કહેતા હતા ખરા, સોનલ બોલી. સાપ ઉંદર ગળે ત્યારે પહેલા ઉંદરનું માથું મોંમાં લે છે ને પછી તેને ગળવા માંડે છે. સાપનું ઝેર જ પાચનમાં મદદ કરે છે. મોટો અજગર કૂતરું કે હરણ પણ ગળી જઈ શકે છે. સાપની જીભ ઘ્રાણેન્દ્રિયનું કામ પણ કરે છે. સાપને પકડવામાં આવે છે ત્યારે કોઈક વાર એ ઉપવાસ પર ઉતરે છે. આઠ આઠ મહિના સુધી અજગર ભૂખ્યો રહી શકે છે. એ આમ રિસાય ત્યારે માનવીને ખવડાવવું કઠણ થઈ પડે છે. તેથી જ સાપ પવન ખાય છે, તોય તે દુબળો પડતો નથી, એમ આપણા પ્રાચીન સાહિત્યમાં કહેવાયું છે. સોના, તને ખબર છે સાપને બે જીભ હોય છે તે? બે જીભ કેવી રીતે હોય? સોનલને અચરજ થયું. જીભ તો કંઈ બે નથી હોતી, જીભને બે પાંખિયા હોય છે, તેથી તેને બે જીભ હોય છે એમ કહેવાય છે. તેને બે જીભો કે દ્વિજીહ્વા કહેવાય છે. સાપને તો જીભ બહુ ઉપયોગી છે. ખોરાક શોધવામાં, કોઈ દુશ્મન આવી ચડે તો તે જાણવામાં તેને જીભ જ કામમાં આવે છે. સાપની આંખો પણ જાણવા જેવી છે. એની આંખોને પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોત પોતાની રીતે હલાવી શકે છે.
એ બહુ લાંબુ જોઈ શકતો નથી. સાપને કાન હોતા નથી એ તો ખબર છે ને સોનલ? ભાઈ, તો મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? હા સોનલ, એવો એ સંગીત રસિયો નથી. નાગ ડોલતો દેખાય છે તે તો હુમલો કરવાની એની તૈયારીનો જ એક ભાગ છે. ભાઈ, અમારા વર્ગમાં નાનાભાઈ અને ભાણાભાઈ હંમેશા લડ્યા જ કરતા હોય. બહેન કહે છે કે આ નાનાભાઈ અને ભાણાભાઈને તો સાપ નોળિયા જેવું બને છે. સાપ નોળિયો લડ્યા જ કરતા હશે શું? નોળિયો સાપનો દુશ્મન છે. નોળિયો સાપ કરતા વધારે ચાલાક અને ચંચળ હોય છે. તેથી એમની લડાઈમાં સામાન્ય રીતે નોળિયો જ જીતે છે. કેટલાક લોકો એમ કહે છે કે નોળિયો લડતા લડતા કોઈ વનસ્પતિ સૂંઘી આવે છે, તેથી તેને સાપનું ઝેર ચડતું નથી. પણ એ વાત બરાબર નથી. નોળિયો વનસ્પતિના મૂળ ખોદે છે, તે તો તેના દાંતને વધારે તીક્ષ્ણ કરવાને માટે જ એમ કરતો હોય છે. સાપ વિશે વધુ કંઈ? કેટલાક સાપ ઈંડા મૂકે છે તો કેટલાક સાપ બચ્ચાને જન્મ આપે છે. નાગણ પચાસ પંચાવન જેટલા ઈંડા એક સાથે આપે છે. નાગણના જણિયા એટલા જીવે તો તો ધરતીને માથે માનવીને પગ મેલવા ન દે. બધા કંઈ જીવતા નથી, પણ સાપ માણસ જાતને ખૂબ ઉપયોગી છે. ખેતીને નુકસાન કરતા ઉંદર, કોળ વગેરેને તે ખાઈ જાય છે. જે સાપ ઝેરી હોય છે તે કંઈ અમસ્તા અમસ્તા કરડતા હોતા નથી. સહેજ સરખો અવાજ થતામાં તો સાપ ભાગી જાય છે. ભાઈ, તો તો બધા સાપથી કાંઈ બીવાનું નહીં, ખરું ને? હા સોનલ, ઝેરી હોય એવા સાપ તો બહુ ઓછા. ને સાપ તો માણસ જાતનો મિત્ર પણ છે. તારા ભાભી તને હવે નાગ પાંચમની વાર્તા કહે ત્યારે સાંભળજે, મજા આવશે.